સુરતમાં કેટલાક બેજવાબદાર લોકો બેફામ રીતે વાહનો હંકારી આમ જનતાના જીવને જોખમમાં મૂકે છે, ત્યારે ફરી એક આવી જ ઘટના બની હતી, જેમાં ડિંડોલી ખાતે આવેલ બેફામ કાર ચાલકે ફૂલ સ્પીડમાં કાર ચલાવી બાળક સહિત 2થી 3 લોકોને અડફેટે લીધા હતા, જેમાં બાળકને ગંભીર ઈજાઓ પહોંચી હતી.
સુરતમાં ઘણા સમયથી કેટલાક બેજવાબદાર કાર ચાલકો અકસ્માતની ઘટનાને અંજામ આપે છે. તે સુરતના ડિંડોલી વિસ્તારમાં અકસ્માતની ઘટના બની હતી, જેમાં ડિંડોલી સાંઈ પોઈન્ટ પાસેથી બેફામ સ્પીડમાં પસાર થઈ રહેલા કારના ચાલકે એક બાળક સહિત 2થી 3 લોકોને અડફેટે લીધા હતા, જેમાં એક બાળકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને લઈને બાળક સહિત તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ મહેન્દ્ર મોહન વસાવા. માં સાહેબ એવું બનેલો છે કે એ સાંઈ પોઈન્ટ સાઈડથી ફૂલ સ્પીડમાં આવતો હતો ફોર વ્હીલ લઈને, અને મારા નજરના સામે જ મારી મોટી છોકરી છે એના છોકરાને ઠોકી કાઢ્યો. અને ઠોક્યા પછી બી અમે બૂમો પાડી તો બાઇક નીકળી ગયો, ફોર વ્હીલર ફાસ્ટમાં નીકળી ગયો. તો અમે એના પછાડી બાઇક દોડાવી, બાઇક દોડાવી તો અમારા હાથમાં નહીં આવ્યો, પણ અમે છેલ્લે બાટલી બોય પાસે અમે હાથમાં આવે એવો હતો, પણ અમે જેવી ગાડી અમે ઊભી રાખતા અમારી ગાડી બી ઉડાડી દીધી, અમારી ગાડી ઉડાડી દીધી. અને પ્લસ એક બીજો એક કાકો હતો સાયકલવાળો, એને બી ઉડાડી દીધો.